ગારીયાધાર નગરપાલિકા કચેરી ખાતે પાણીનો પ્રશ્ન, મહિલાઓમાં ઉગ્ર આક્રોશ. છેલ્લા ઘણા સમયથી ગારીયાધાર શહેરમાં વિવિધ પાયાના પ્રશ્નો બાબતે અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર આંધળું બહેરું બની ગયેલું હોય અને શહેરીજનોની સમસ્યા જેવી કે પાણીનું, પીવાનું પાણી, ગટર સફાઈ, કચરો, રોડ રસ્તાઓ વગેરે અનેક સમસ્યાઓથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા હોય ત્યારે મુખ્ય પીવાનું પાણી છેલ્લા કેટલાય સમયથી ન મળતા મહિલાઓ નગરપાલિકા ખાતે આવી રામધૂન બોલાવી હતી. ત્યારે નગરપાલિકાના અધિકારીઓ જવાબ દેવાને બદલે કચેરી છોડીને ભાગી જતા મહિલાઓમાં આક્રોશ ફેલાયો હતો. અનેક ઉચ્ચ અધિકારીઓને ફોન કરીને રજૂઆત કરવા છતાં કોઈ પ્રત્યુત્તર ન મળતા, સ્થાનિક નેતાઓને પણ ફોન કરીને રજૂઆત કરવા છતાં કોઈ જવાબ ના મળતા મહિલાઓ મક્કમ ઈરાદા સાથે નગરપાલિકા ખાતે ધરણા પર બેસી ગયેલ અને ધારાસભ્ય તમે આરામ કરો તેવા ગીતો સાથે ધરણા કર્યા હતા. મહિલાઓ દ્વારા નગરપાલિકા કચેરીમાં કોઈ તોડફોડ ન કરે તે માટે તંત્ર દ્વારા પોલીસ પણ બોલાવવામાં આવી હતી. નગરપાલિકા વહીવટદાર મામલતદારને જાણ થતાં તાત્કાલિક નગરપાલિકા કચેરી દોડી આવીને મહિલાઓના પ્રશ્ન સાંભળીને વહેલી તકે પ્રશ્નનું નિરાકરણ કરશું તેવી ખાતરી આપવામાં આવી હતી.
માતા જોતા ત્યારે ઘેરે ઘેરે ફરતા.
માતા જોતા ત્યારે ઘરે ઘરે ફરતા.
હવે એને નથી કોઈની એને જરૂર, સુધીરભાઈ આરામ કરે.
હવે નથી કોઈની એને જરૂર, સુધીરભાઈ આરામ કરે.
ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો, કલેક્ટર આરામ કરે.
ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો.
મારું નામ આશાબેન મજીઠિયા છે. અમે પાણીની રજૂઆત કરવા માટે આવ્યા છે નગરપાલિકામાં. નગરપાલિકામાં અમે 2 વાગ્યાના આવ્યા છીએ, પણ કોઈ સાહેબ હાજર નથી. અને આવી રીતે કેટલી વાર અમે આવ્યા છીએ, પણ કોઈ અમારું સાંભળતા નથી. અને કચરાવાળા પણ નથી આવતા અને એમ વાળવા વાળવો કોઈ આવતું નથી ને અમને બહુ ત્રાસ છે પાણી વગરનો. અઠવાડિયે 10 દિવસે અમારે પાણી આવે છે અને એ ટાઈમ વગરનું જ આવે છે પાણી. રાત્રે 7 વાગે આવે, ક્યારેક 10 વાગે આવે, કાંઈ નક્કી જ નહીં. એટલે અમે પાણીની રજૂઆત કરવા માટે આવ્યા છીએ, તો આનો કાંઈક ઉકેલ આવતો નથી અમારે.
બેન, ક્યાં વોર્ડમાંથી આવો છો?
અમે ફૂલવાડી વિસ્તારમાંથી આવ્યા છીએ, 4 નંબરની શેરી, વોર્ડ નંબર 4.
આજે તમે કોને રજૂઆત કરવા આવેલા છો?
અમે ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવ્યા છીએ.
મુલાકાત થઈ શકી?
નહીં, નહીં, નહીં.
અમને
અમે આવ્યા ત્યારે તરત નીકળી ગયા છે એ. અને ત્યાર પહેલાં આવ્યા હતા ત્યારે નહોતા મળ્યા અને બધા કોઈ હાજર જ નથી હોતું.
તો હાલ તમે શું કરશો?
કચેરીમાં કોઈ હાજર નથી.
અમે ઘેરે નહીં જ જવાના આજે. આજે અમે અહીંયા બેસવાના છે.
અમે આજે અહીંયા બેસવાના છીએ અને જ્યાં સુધી નહીં અમને જ્યાં સુધી આવશે નહીં ત્યાં સુધી અહીંયા બેઠા છીએ અમે.
અમને પાણી ખાલી નળ આપશે પછી આવશું. વરસાદ તો થયો છે, પાણી.